મહુવાના સથરા ગામે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. ગુરુ પૂર્ણિમામાં દર વર્ષે અષાઢ મહિનાની પૂનમના દિવસે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ દિવસે ગુરુને સમર્પિત છે. ભારતમાં પ્રાચીન કાળથી ગુરુ શિષ્ય પરંપરાથી ચાલી રહી છે. આધ્યાત્મિક કે શૈક્ષણિક દરેક ક્ષેત્રમાં ગુરુનું ઘણું મહત્વ છે. ભારતમાં ગુરુને દેવ સમાન માનવામાં આવે છે. આ વર્ષે તારીખ 21 જુલાઈ રવિવારના રોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી થઈ રહી છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ દિવસે મહર્ષિ વેદવ્યાસનો જન્મ થયો હતો. તેઓ મહાગ્રંથ મહાભારતમાં ભારતના રચયિતા હતા, જે દેશભરમાં ગુરુ પૂર્ણિમાના દિવસે શિષ્ય તેમના ગુરુની પૂજા દર્શન કરી આશીર્વાદ મેળવે છે. ગુરુ અજ્ઞાનતા દૂર કરી અંધકારમાંથી પ્રકાશના ધર્મ તરફ લઈ જાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે શિષ્ય તેમના ગુરુની પૂજા કરે છે, ગુરુ દક્ષિણા અર્પણ કરે છે. ગુરુએ ચિંધલ માર્ગ પર ચાલવાનું નક્કી કરે છે. સાથે જ આ દિવસે તેઓ પોતાના ગુરુએ બતાવેલ સાચા માર્ગ અને તેમના દ્વારા આપવામાં આવેલા સારા શિક્ષણ ને ધર્મ માટે પણ આભાર વ્યક્ત કરે છે. ભાવનગરના મહુવા તાલુકાના સથરા ગામે પરમ પૂજ્ય નારાયણદાસ બાપુ ખાખી બાપુના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી થઈ. લાખોની મેદની જોવા મળી હતી. ગુરુવંદના કરવા આજે સવારથી જ લોકોની ભીડ જોવા મળી હતી. ગુરુપૂજન તેમ સત્યનારાયણની કથા, આરતી, પ્રસાદની ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી. એક સાથે લાખો ભક્તો પ્રસાદ આરોગી શકે તેવી ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમાના પાવન અવસર નિમિત્તે ગુરુવંદના કરવા સવારથી જ લોકો પહોંચી ગુરુવંદનામાં ભાગ લીધો હતો. હરેશ ચાવડા, સમય 24 ન્યૂઝ, મહુવા.